નમસ્તે બિઝનેસમેન મિત્રો, હું છું Dabhi Vishal અને તમે જોઈ રહ્યા છો મારી YouTube channel Gujarati Business Class. આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ કે બિઝનેસનું પ્લાનિંગ અને સ્ટ્રેટેજી વિશે. એક મજબૂત અને ઠોસ બિઝનેસ પ્લાન એક માટે સૌથી સાચી સ્ટ્રેટેજી કેવી રીતે તમને સફળતા તરફ દોરી શકે છે અને આ આપણે આજના વિડીયોમાં એ ઊંડાણપૂર્વક વાત કરવા જઈ રહ્યા છીએ. તમે માનો કે ના માનો, દરેક બિઝનેસની પાછળ કડક પ્લાનિંગ અને સ્ટ્રેટેજી હોય છે. અને ચાલો આપણે સમજીએ કેટલું મહત્વપૂર્ણ અને કેવી રીતે આપણા બિઝનેસને સફળ બનાવી શકે છે. સૌથી પહેલાં તો સમજીએ કે બિઝનેસનું પ્લાનિંગ એટલે શું. બિઝનેસનું પ્લાનિંગ એક રસ્તો છે અને જે તમને બતાવે છે કે તમારા બિઝનેસમાં કયા ધ્યેય સુધી લઈ જવા માંગો છો અને ધ્યેય સુધી પહોંચવા માટે તમારે પણ શું કરવાનું છે. અને આ એક લાઈવ ડોક્યુમેન્ટ છે જે તમારા વિઝન અને મિશનને તાત્કાલિક પગલાઓ સ્પષ્ટ અને નિરાકરણ કરાવે છે. તમને લાગે છે કે પ્લાનિંગ વગર તમારે બિઝનેસ શક્ય છે, પણ એવું નથી. પ્લાનિંગ એક એવી શરત છે કે જે ભવિષ્યમાં મોટું નુકસાન થતું રોકી શકે છે. અને એક બિઝનેસનું પ્લાનિંગ તમારા માટે શા માટે બનાવવો જોઈએ? એક, તમારું લક્ષ્ય અને ધ્યેય સુધી સ્પષ્ટ કરવા. બે, ભવિષ્યની પડતી મુશ્કેલીઓ અને અંદાજ લગાવી અને દૂર કરવા માટે. ત્રણ, બજારમાં તમારું સ્થાન અને કેવી રીતે મેળવવું તે નક્કી કરવા માટે. હવે આપણે વાત કરીએ કે બિઝનેસ સ્ટ્રેટેજી વિશે. બિઝનેસ સ્ટ્રેટેજી એક તમારો નકશો છે બિઝનેસનો, જે તમારા લક્ષ્ય સુધી પહોંચવા માટે પગલાં પણ બતાવે છે. અને જો તમારો પ્લાન એવો જ છે કે તમારે ક્યાંય જવું છે, તો તમારી સ્ટ્રેટેજી અને તે સ્થળ સુધી કેવી રીતે પહોંચી શકશો. એ તમારે બિઝનેસમાં તમારી સ્ટ્રેટેજી, તમારા માર્કેટ, કોમ્પિટેટર, તમારા બિઝનેસનો ટ્રેન્ડ અને ગ્રાહકની જરૂરિયાત ધ્યાનમાં રાખી અને બનાવવાની હોવી જોઈએ. અને હવે પણ આપણે સમજીએ કે કેવી રીતે તમારે એક સારી રીતે સ્ટ્રેટેજી અને પ્લાન તમારા બિઝનેસને ઊંડાણપૂર્વક લઈ જઈ શકાય છે. એક, માર્કેટની જાણકારી અને એક સારી બિઝનેસ સ્ટ્રેટેજી અને તમારા બિઝનેસમાં ચાલતી ચાલતી રહેવા માટે કોમ્પિટિશન વિશે આગામી આપે છે. અને તમારા બિઝનેસમાં સમજવું પડશે કે કાને એના સ્પર્ધાત્મક કોણ છે અને તેને ઊભા રહેવા માટે શું કરવું પડે છે. બે, લોન અને રોકાણ અને વાતચીતને ભવિષ્યમાં તમારે કોઈ બિઝનેસમાં થપાવવા માટે તમારે નવી લોન કે અથવા રોકાણમાં એક હોય છે અને તમારી પાસે સ્પષ્ટ નકશો હોય છે કે તમારું બિઝનેસમાં રોકાણ વિસ્તારમાં નફો લાવશે. ત્રણ, કર્મચારી અને તેનો વિકાસ. મજબૂત સ્ટ્રેટેજી એ તમારા કર્મચારીને ચોક્કસ માર્ગદર્શન આપે છે કે જેથી કરીને તમારે પણ જાણી શકો છો કે તમારે બિઝનેસમાં કઈ રીતે તમારે કામ કરવું પડશે. તો ચાલો, હવે આપણે વાત કરીએ કે કેવી રીતે બિઝનેસનું પ્લાન અને સ્ટ્રેટેજી બનાવવી. એક, સર્વ વિશ્લેષણ કરો. સૌથી પ્રથમ તો તમારા બિઝનેસમાં હાલ સ્થિતિને સમજો અને તમારા બિઝનેસમાં લક્ષ્ય અને તેને ઉપલબ્ધ સ્ત્રોતનું મૂલ્યાંકન કરો. બે, સ્પષ્ટ લક્ષ્યને નક્કી કરો અને તમારા લક્ષ્ય સુધી પહોંચવા માટે સ્પષ્ટ કરો અને આ લક્ષ્યને ટૂંકા ગાળા અને લાંબા ગાળામાં બંનેનું હોવું જોઈએ. ત્રણ, પગલાં બાંધો. દરેક લક્ષ્યને ઊંડાણથી સમજી અને પૂરતી માહિતી અને સ્ટ્રેટેજીને અમલમાં લાવવાનું નક્કી કરો. ચાર, ફિલોસોફીનો માપ લો. હંમેશા તમારા બિઝનેસમાં મોડિફાઈ કરવામાં રહે છે અને તમારા બિઝનેસમાં બતાવે છે કે તમારા બિઝનેસની તમારી સ્ટ્રેટેજીને અપડેટ કરવી પડશે. તો મિત્રો, આપણે જોઈ લીધું કે બિઝનેસને મજબૂત પ્લાન અને સ્ટ્રેટેજી કેવી રીતે આપણે ઊંચાઈ પર લઈ જઈ શકાય છે. અને જો તમારે પણ તમારા બિઝનેસને સફળ બનાવવું છે, તો તમે પણ તમારા બિઝનેસ એક પ્રોજેક્ટ તરીકે અને તમારી બિઝનેસની પ્લાનિંગ અને સ્ટ્રેટેજી બનાવો. આથી તમને પણ જાણકારી મળશે અને ગાઈડલાઇન્સ માટે સબસ્ક્રાઈબ કરો Gujarati Business Class ને અને બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં, અને જેથી કરીને અમારા અવનવા વિડીયોનું નોટિફિકેશન તમારી પાસે મળતા રહે. જય હિન્દ, જય જય ગરવી ગુજરાત.